લોમેવધામ ધજાળામાં આવનાર બીજ ઉત્સવની તૈયારી શરૂ. આપણા સાયલા તાલુકાની પ્રખ્યાત લોમેવધામ જગ્યા ધજાળામાં આવેલ છે, જ્યાં ભરત બાપુ મહંતના સાનિધ્યમાં જગ્યાનો વિકાસ થઈ રહ્યો છે, જ્યાં ભક્તિ, ભજન, ભોજન અને સંસ્કારની અવિરત ગંગા વહી રહી છે. લોમેવધામ ધજાળામાં દર મહિનાની સુદ બીજ અને અમાસ ઉજવાય છે, પરંતુ ભાદરવા સુદ બીજ રામદેવ પીરની બીજ ગણાય છે, ત્યારે આ મંદિરમાં મહા ઉત્સવ ઉજવાય છે. ત્યારે સંતો, મહંતો, રાજકીય આગેવાનો, નામી કલાકારો દ્વારા સંતવાણીનો પ્રોગ્રામ, સ્ટેજ પ્રોગ્રામ રાખવામાં આવેલ છે, જેમાં હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો ઉત્સવમાં પધારે છે. હાલમાં થોડા દિવસોમાં ભાદરવા સુદ બીજનો ઉત્સવ ચાલી રહ્યો છે, ત્યારે મંદિરના સેવકો દ્વારા આગોતરા આયોજન રૂપે તૈયારીઓ શરૂ થઈ રહી છે. પૂજ્ય ભરત બાપુના પુત્ર ભગીરથ બાપુ તથા આદિત્ય બાપુના માર્ગદર્શન થકી મંદિરના તમામ જ્ઞાતિના સેવકો એકબીજાના સાથ અને સહકારથી ઉત્સવની કાર્ય કરી રહ્યા છે.